મિત્રો, રાજકારણમાં રસ લેનારા લોકો માટે અત્યારે એક યક્ષ પ્રશ્ન છે. અત્યારે ભારતના રાજકારણમાં બે નિષ્ણાંત લોકો ગણવામાં આવે છે. એક છે યોગેન્દ્ર યાદવ, જે એક સામાજિક કાર્યકર છે અને ભૂતકાળમાં સેફોલોજિસ્ટ એટલે રાજકીય આંકડાઓના નિષ્ણાંત ગણાતા, અને બીજા છે પ્રશાંત કિશોર, જે સ્ટ્રેટેજિસ્ટ છે અને એ પણ એક્સપર્ટ ગણાય છે. આ બંને છેલ્લા પંદર દિવસથી અલગ અલગ ચેનલોને ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે. યોગેન્દ્ર યાદવ કહી રહ્યા છે કે એનડીએ ગઠબંધન બસો બોતેર સુધી માંડ માંડ કદાચ પહોંચશે, ભાજપ બસો વીસ પર અટકી જશે, બસો ત્રીસ પર અટકી જશે, બસો પચાસ પર અટકી જશે, અને એમની પાસે વ્યાજબી કારણો છે. અને બીજા નિષ્ણાંત છે જે પ્રશાંત કિશોર, એ કહી રહ્યા છે કે ભાજપ ત્રણસો ત્રણ બેઠક પર જીતશે, ભાજપ ત્રણસો ત્રણ કરતાં વધારે બેઠક મેળવી શકે છે. એટલે બંને એક્સપર્ટ છે, તો આપણે માનવું કોનું? ત્યારે એ રીતે વિચારવું પડે છે કે ખરેખર આ બંને પોતાની એક્સપર્ટાઇઝને લીધે બોલી રહ્યા છે કે કોઈના વિશે બોલી રહ્યા છે, કોઈના માટે માહોલ બનાવી રહ્યા છે, કોઈની ફેવર કરી રહ્યા છે, કોઈના માટે અભિપ્રાય બનાવી રહ્યા છે.